જાન્યુઆરીએ ઘરે કેવી રીતે પ્રગટાવવી રામ જ્યોત,કેટલા દીવા કરવા, કયું તેલ વાપરવું, જાણો અહીં બધું જ. અયોધ્યા રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાવાળા દિવસે દરેક ઘરમાં રામજ્યોતિ પ્રગટાવવી આખો દેશ રામમય બની જશે. રામજ્યોતિ પ્રાણ પ્રતિષ્ઠા સમયે નહીં પ્રગટાવવામાં આવે, પરંતુ અંધારું થયા પહેલાં સંધ્યાકાળે પ્રગટાવવામાં આવશે. આપણા આરાધ્ય પ્રભુ રામ માટે તમારે રામજ્યોતિને માટીના દીવામાં પ્રગટાવવી જોઈએ, કારણ કે આ બધા સામાન્ય લોકો માટે સરળતાથી ઉપલબ્ધ છે. જો તમે ઈચ્છો તો ધાતુના દીવાનો પણ ઉપયોગ કરી શકો છો. ભગવાન રામ લાગણીઓના ભૂખ્યા છે, તેમનામાં લાગણીઓનું પ્રાધાન્ય છે. રામજ્યોતિ પ્રગટાવવા માટે સરસવના તેલનો ઉપયોગ કરવો જોઈએ. જો કોઈને ઘીનો દીવો કરવો હોય તો તે વધુ સારું છે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે તમારે ઓછામાં ઓછો એક દીવો કરવો જોઈએ અને જો તમે ઈચ્છો તો અગિયારથી એકસો આઠ દીવા પણ પ્રગટાવી શકો છો. અગિયાર દીવા પ્રગટાવવા ખૂબ જ અશુભ હશે, કારણ કે ભગવાન રામે રાવણના દસ માથાનો વધ કરીને વિજય પ્રાપ્ત કર્યો હતો. રામજ્યોતિ પ્રગટાવ્યા પછી એ અગિયારમાંથી પાંચ દીવા તમારા પૂજા સ્થાન પર રાખો. બાકીના છ દીવા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર, આંગણા સહિત મહત્વના સ્થળોએ રાખી શકાય છે. આમ જ્યોતિ પ્રગટાવવા માટે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશમ દીપક જ્યોતિ નમોસ્તુતે મંત્રનો જાપ કરો. જો તમને આ મંત્ર યાદ ન હોય અથવા તેને વાંચવામાં સમસ્યા હોય તો રામ નામનો જાપ કરતી વખતે રામ જ્યોતિ પ્રગટાવો. રામ નામથી મોટું કંઈ નથી. ધ્યાન રાખો કે રામ જ્યોતિનો મુખ્ય દીવો આખી રાત જલતો રહે. તમારા સમગ્ર પરિવારને ભગવાન શ્રીરામના આશીર્વાદ મળશે અને જીવનમાં સુખ અને શાંતિ રહેશે.